ફોન આવ્યો કાકા.
ઉપાડ, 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 ઉપાડ.
હલો.
હલો.
અરે કાકી, કેમ છો યાર? ક્યાં છો? કેમ ના આયા યાર? I miss you.
બે મારી ગાડીના આંટા મારે છે.
આમ જ કીધું હવે.
સાંભળો.
હા, કમ રડે છે લી?
હું છે ને હમણાં અરીસો જોતી હતી.
લા અરીસો તું.
સાંભળો તો ખરા.
હું જેલી?
હું અત્યારે અરીસો જોતી હતી ને તો મને એવું થયું કે હું આજકાલ કેટલી જાડી લાગુ છું, એકદમ સાવ ઘરડી દેખાઉં છું, કેટલી ઉંમર દેખાય છે મારી, ચહેરા પર આમ કરચલીઓ દેખાય છે. હું છે ને બહુ દુખી થઈ ગઈ છું.
અરે.
ના, તમે છે ને એકાદ કોઈ વસ્તુ મારી તારીફમાં બોલો ને તો મને સારું લાગશે.
કાકા, તારીફ કરો.
અરે બકા, આ ઉંમરે પણ તારી આંખો આટલું ચોખ્ખું ને વ્યવસ્થિત જોઈ શકે છે, કેટલું જોરદાર કહેવાય.
આ તારીફ કરી કેવાય? હટ.
હેલો, હેલો, હું થયું લા? મેં હું ખોટું કીધું?
હેલો my YouTube family, કેમ છો બધા? તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ્સ વિડીયો કેવા લાગે છે? જો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.